Viramgam-શહેરના વોર્ડ નંબર આઠના લક્ષ્મીબાગ બહાર મંદિર સામે વહેલી સવારે અજાણ્યા હેવી ટ્રક ચાલકે પસાર થતા પાંચ વીજ પોલ અને વીજ ટ્રાન્સફોર્મર ધરાશાયી કરતા યુજીવીસીએલને મોટું નુકસાન. છેલ્લા પંદર કલાકથી વધુ સમયથી વીજળી ગુલ, વીજતંત્ર કામે લાગ્યું. આશરે એકથી બે લાખનું નુકસાન છતાં પોલીસ ફરિયાદ નહીં. વિરમગામ શહેરના વિવિધ જગ્યાઓએ રાત્રિ દરમિયાન ડમ્પરો તેમજ આડેધડ ચાલતા મોટા વાહનો હવે સોસાયટી તરફ વળ્યા છે. વિરમગામ શહેરના એપીએમસી માર્કેટયાર્ડ પાસે ચાલતા કામને લઈને વાહનો અને રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યા છે, ત્યારે વહેલી સવારે સ્મશાન તરફથી હેવી ટ્રક ચાલકે સોસાયટી વિસ્તારમાં પ્રવેશતા નીચા રહેલા વીજ વાયરોને અટકતા પાંચથી વધુ વીજ પોલ અને વીજ ટ્રાન્સફોર્મર ધરાશાયી થતાં દસથી વધુ સોસાયટી વિસ્તારમાં લાઇટો ગુલ થઈ હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ યુજીવીસીએલ ટીમ દ્વારા સવારથી કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે આશરે એકથી બે લાખનું નુકસાન પહોંચવાનું ગણતરી સામે આવી રહી છે, છતાં યુજીવીસીએલ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે રાત્રિ દરમિયાન બેફામ ચાલતા ડમ્પર ચાલકો સોસાયટી વિસ્તારમાં ચાલકોને ભારે નુકસાની પહોંચાડી રહ્યા છે, ત્યારે ગત મોડી રાત્રિએ બેફામ ચાલતા ટ્રક ચાલકે વીજ પોલ ધરાશાયી કરતા મોટું નુકસાન સર્જ્યું હતું. આ બાબતે સ્થાનિક રહીશોમાં યુજીવીસીએલ તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
એ આ પેલા પંખા કોણ કોની જાય મજી પૂજે બે લાઈટ બે બે બે.